પણ અત્યારે આપણે ગમે તેટલા સમૃદ્ધ થઈશું, આપણી સમૃદ્ધિ વધી છે એમ બીજાની દાદાગીરી, ગુંડાગીરી, લુખાગીરી પણ વધી છે. આપણે આપણી સંપત્તિ સાચવવા માટે સત્તારૂપી હથિયાર લેવા પાટીદાર સમાજના હાથમાં હોવું જોઈએ.
ગુજરાતમાં જાતિગત રાજનીતિ ખૂબ મોટા વિવાદનું કેન્દ્ર બની ચૂકી છે. દર બીજો સમાજ આવીને પોતાનું બંધારણ બનાવવાની વાતો કરે છે, સાથે જ પોતાના રાજકીય વર્ચસ્વની ચિંતા કરી રહ્યો છે. માટે એક વાત તો નક્કી છે કે આવનારી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ જાતિઓની છત્રી હેઠળ લડાવવાની છે. પરંતુ જે રીતે બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયાના કેસમાં કોળી સમાજે એકતા બતાવી, તેવી રીતે હવે અન્ય સમાજો પણ એકતા બતાવી રહ્યા છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું. ગુજરાતના રાજકારણમાં હવે આહિર સમાજે પોતાની એકતા બતાવવા માટે કમર કસી લીધી છે. રાજકોટ ખાતે જામનગર રોડ પર આહિર સમાજની એક બંધ બારણે બેઠક યોજાઈ છે, જેમાં વિવિધ રાજકીય પક્ષો સાથે જોડાયેલા આહિર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠક બીજેપી સાથે જોડાયેલા આહિર સમાજના આગેવાનના ત્યાં યોજાઈ છે. આ મિટિંગમાં આહિર સમાજે પોતાના રાજકીય ભવિષ્ય વિશે વાતચીત કરી હોવાનું હવે સામે આવ્યું છે. વાત કરીએ લેઉવા પાટીદાર સમાજની, તો થોડાક સમય અગાઉ રાજકોટના ધોરાજી ખાતે ફરેણી ગામમાં ખોડલધામ સમિતિ દ્વારા નરેશ પટેલની રક્તતુલાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ત્યાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ કહ્યું હતું કે સમાજની વાત ત્યારે આ સમાજની વાત આવે ત્યારે કોઈ પણ પાર્ટીમાં હોય તો પણ આગેવાનોએ એક થઈ જવું જોઈએ. જો સમાજ સાથે રહેશે તો જ સમાજનું રક્ષણ થશે. આપણી સમૃદ્ધિ વધી છે તો બીજાની દાદાગીરી અને લુખાગીરી પણ વધી છે. આ સંપત્તિનું રક્ષણ કરવા માટે સત્તારૂપી હથિયાર પાટીદાર સમાજના હાથમાં હોવું જ જોઈએ. તો આવો સાંભળીએ લલિત વસોયાએ પાટીદાર સમાજની એકતાને લઈને શું નિવેદન આપ્યું હતું.
મિત્રો, આપણી પાસે સંપત્તિ ગમે તેટલી હશે. પેલાના જમાનાની અંદર સંપત્તિ અને રાજ રાજ રાજા રજવાડાઓનું રક્ષણ તાકાતથી થતું હતું, હથિયારથી થતું હતું. પણ અત્યારે આપણે ગમે તેટલા સમૃદ્ધ થઈશું, આપણી સમૃદ્ધિ વધી છે એમ બીજાની દાદાગીરી, ગુંડાગીરી, લુખાગીરી પણ વધી છે. આપણે આપણી સંપત્તિ સાચવવા માટે સત્તારૂપી હથિયાર લેવા પાટીદાર સમાજના હાથમાં હોવું જોઈએ. અને એના માટે આપણે સૌએ જ્યારે જ્યારે રાજકીય નિર્ણયો કરવાના થાય ત્યારે સમાજે એકજૂટ થઈ અને સમાજનો કોઈ પણ આગેવાન કોઈ પણ પાર્ટીની અંદર હોય ત્યારે સમાજે ભેગું રહેવું પડશે ને તો જ સમાજનું રક્ષણ થશે.
વાત કરીએ ગોંડલની, તો ત્યાં ક્ષત્રિયનું કોલ્ડ વોર ચાલતું હોય તે રીતે જિગીશા પટેલ હવે ત્યાં સક્રિય થયા છે. એમના નિશાને સ્વાભાવિકપણે જયરાજસિંહ જાડેજા છે. હકીકત એ છે કે જયરાજસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ જાડેજા બે ક્ષત્રિય નેતાઓની અંદરો અંદરની લડાઈમાં પ્રયત્ન છે કે ગોંડલની સીટ ફરી એકવાર પાટીદાર સમાજના નામે થાય, જ્યાંથી એક સમયે પોપટ સોરઠિયા લડતા હતા અને ચૂંટાતા હતા. તો હવે કોળી સમાજ, ક્ષત્રિય સમાજ, પાટીદાર સમાજ, આહિર સમાજ પોતાની એકતા બતાવીને પોતાના વર્ચસ્વની આ લડાઈમાં લાગેલા છે. ત્યારે હવે જોવાનું એ છે કે આ સમાજોને આ વર્ચસ્વની લડાઈમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ કે ભારતીય જનતા પાર્ટી કોણ ફાવે છે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આપણને આ વિશે થોડોક આપણને સંકેત પણ મળી શકે છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.